ટીબી માટે અપાતી એન્ટીબાયોટિક્સની અસરકારકતા ઘટી છે. જી હા, એન્ટીબાયોટિક્સમાં રેઝિસ્ટન્સ કેસમાં નોંધાયો છે વધારો. બિનજરૂરી દવાઓના કારણે જરૂરિયાત સમયે અસરકારકતા ઘટી છે. રેઝિસ્ટન્સના લીધે મલ્ટી ડ્રગ રેઝિસ્ટન્સ અને એક્સટેન્સિવલી ડ્રગ્સ રેઝિસ્ટન્સના કેસ વધ્યા છે. લાંબા સમય સુધી ટીબીનો રોગ ચાલવાની સમસ્યા લોકોમાં વધી છે. 2025માં જાન્યુઆરીથી ઓક્ટોબર સુધીમાં રાજ્યમાં 3516ના મોત નિપજ્યા. રોજ સરેરાશ 11 લોકોના ટીબીના કારણે મોત નોંધાયા છે. છેલ્લા 4 વર્ષમાં 21,000થી વધારે લોકોના ટીબીના કારણે મોત નિપજ્યા છે. 2025માં પણ 1.12 લાખથી વધુ ટીબીના દર્દીઓ નોંધાયેલા છે.
ટીબીની બીમારીમાં જે પહેલાં જે એન્ટીબાયોટિક અપાતી હતી, રિફામ્પિસિન કે આઇસોનેક્સની બધી, એના અત્યારે રેઝિસ્ટન્ટ કેસ ઘણા બધા જોવા મળે છે. અત્યારે એટલા બધા ટીબીના પેશન્ટ જોવા મળે છે કે જેમાં MDR અથવા તો મલ્ટી ડ્રગ રેઝિસ્ટન્ટ અથવા તો XDR અથવા તો એક્સ્ટ્રીમ ડ્રગ રેઝિસ્ટન્ટ જોવા મળે છે. અને એના કારણે કોઈપણ ટીબીના પેશન્ટને ક્યોર થવામાં જે સમય લાગવો છે એના કરતાં વધારે સમય લાગે છે અને નવી વધારાની દવાઓ પણ વાપરવી પડે છે કે જેથી કરીને ટીબી ફરી ના થાય અને સારી રીતે મટી.